શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન 1845થી 1913 સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે. આજે 10 જૂનનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે ઘડતો આપણો પરમાર્થ વ્યવહાર ચાલે તે સર્વ, જેમ તે ચલાવનાર. આમ થયું હોત તો સારું થતે એમ કહેવું નહીં ખરું. થયું જે હતું થવા યોગ્ય અને તે થયું રામ ઈચ્છાથી. પરમાત્માની ઈચ્છા છે તેની આડે કોનું ન ચાલે એ રાખવો વિશ્વાસ, મનને ધીરજ લાગે ખાસ. મારા સર્વકર્મના ગુરુ જ સૂત્રધાર, સર્વસત્તા તેમને હાથ, ત્યાં ન ચાલે કોઈનું એ કશુંય સાચ. જીવવું આપણું જ્યાં ઈશ્વરને હાથ, ત્યાં બીજા બધાની શું રે વાત. પરિસ્થિતિ હોય ગમે તે, કેવીય હોય, ભલી કે બુરી, પણ ઈશ્વરને હાથ જ તેની દોરી. ન પડીએ અભિમાનને નમી, રામ ઈચ્છા જાણવી સઘળી, એ જો રહ્યો સિદ્ધાંત તો સંભાળીને રહેવું સંસાર. ઘડતો આપણો પરમાર્થ વ્યવહાર ચાલે તે સર્વ, જેમ તે ચલાવનાર. એટલે હોવું જવું ઈશ્વરને હાથ, શરણ લેવું તેનું આપણ. ચિત્તમાં જેના રહ્યું સમાધાન તે જ ઈશ્વરને વહાલો જાણ. સદા રાખવું સમાધાન, હું મારું કરવું રામાર્પણ, તો સમાધાનનો અનુભવ પૂર્ણ.
આશ રાખવી રામને પાય, રહેવું સમાધાનમાં આનંદમય. અંતરે સમાધાન એ જ આપણું સાધન જાણ. સંસારમાં ન જોવું ઊણું પૂરું, રાખવું સમાધાન તેમાં ખરું. જેવી જેવી પરિસ્થિતિ જે તેવી તેવી રાખવી સમાધાન વૃત્તિ. જે સ્થિતિમાં રાખે રામ તેમાં રાખવું સમાધાન. ચિંતા, અહમતા, મમતા વિના કારણ કરે કો છળ, કપટ, અપમાન અથવા અંતરે વીંધતા શબ્દબાણ તેમાં રાખવું સમાધાન. સમાધાન દેવું નહીં કોઈને હાથ, ઈશ્વર કૃપા એ જ તે પ્રાપ્ત. જ્યાં સુધી સંશયી રહેતું મન ત્યાં સુધી નહીં થાય સમાધાન. ઘાલ્યું ખાતર ચોવીસયની માહી, સમાધાન તો પછી મળતું ક્યાંય? જ્યાં લગી રહ્યું દ્રશ્યનું ભાન ત્યાં લગી નહીં મને સમાધાન. સમાધાનની સ્થિતિ ઉપાધિ રહિત રાખવી વૃત્તિ. ક્યાં રાખવું આપણે આપણું મન જેથી મળે સમાધાન? સમાધાન નહીં દેહતણો તો ગુણ, મનથી બનવું ઈશ્વરના આપણ. થયા પાંડવો વનવાસી પણ અખંડ રહ્યા ઈશ્વરની પાસે. રહ્યા પાંડવ ઈશ્વરના ભક્ત પણ ચૂકવી શક્યા નહીં વનનો વાસ. પણ કર્યું તેમણે ઈશ્વર સ્મરણ, જેણે કરીને રહ્યું સમાધાન. હવે બની ગયો હું રામનો સાચ, રાખવો વિચાર એ સાચે સાચ. રહ્યા એમ થઈને જો ત્યાં જ સમાધાન મળતું તો. સર્વ કરતા રામ એ રાખતા ચિત્ત, તેથી મળે તેથી સમાધાન થાય ખચિત. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.